બનાસકાંઠા, અંબાજી, દાંતા, હડાદ પંથકમાં ભારે વરસાદી માહોલ છવાયો છે. અંબાજી હડાદ હાઈવે ઉપર ઠેર ઠેર પાણી ભરાયા છે અને હાઈવે ઉપર પાણી સાથે પથ્થરો પણ તણાઈને આવ્યા છે. વરસાદને પગલે ખેતરોમાં પણ છલોછલ પાણી ભરાઈ ગયા છે. વરસાદને પગલે કીડી મકોડી નદીમાં પ્રથમવાર આવ્યા અને પૂર. નદીમાં પાણી આવતા લોકોના ટોળે ટોળા જોવા ઉમટ્યા અને વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોમાં આનંદનો માહોલ છવાયો છે. નદીમાં પાણીની આવતા લોકોના ટોળે ટોળા જોવા મળ્યા છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોમાં આનંદનો માહોલ છવાયો છે. બનાસકાંઠા, અંબાજી, દાંતા, હડાદ પંથકમાં ભારે વરસાદી માહોલ છવાયો છે. અંબાજી હડાદ હાઈવે ઉપર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને હાઈવે ઉપર પાણી સાથે પથ્થરો પણ તણાઈને આવ્યા હતા. વરસાદની પગલે ખેતરોમાં પણ છલોછલ પાણી ભરાઈ ગયા હતા. ત્યારે વરસાદને પગલે કીડી મંકોડી નદીમાં પ્રથમવાર આવ્યા પૂર.